ગાગોદર પોલીસ સ્ટેશન દ્વારા નૂતન હનુમાનજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો અને સ્કૂલના ભૂલકાઓએ આ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો હતો. ગામે પાંખી પાડી હતી. સમગ્ર ગામને શાસ્ત્રોક્ત રીતે ગા- ધારાવાહી કરવામાં આવી હતી અને પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. હવે જોઈએ ચિત્રો AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ગાગોદર ગામે નૂતન પોલીસ સ્ટેશન દ્વારા નવનિર્માણ હનુમાનજી દાદાનું મંદિર, પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને ગામ લોકોએ પાંખી પાડી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે રાપર તાલુકાના ગાગોદર ગામે નૂતન પોલીસ સ્ટેશન દ્વારા જે નવનિર્માણ હનુમાનજી દાદાનું મંદિર, અ, પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે, એની પ્રતિષ્ઠા પોલીસ કરી રહી છે. પોલીસ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવા સાથે સાથે એક સનાતન ધર્મને ઉજાગર કરવાના હેતુ સાથે આ સમગ્ર કાર્ય ખૂબ જ પ્રશંસનીય બન્યું છે. વાતે ગાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત છે કે શાસ્ત્રોક્ત રીતે ગામ આખાને ધારાવાળી કરી અને પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ગામ લોકોએ પાંખી પાડી હતી. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો લોકો જોડાયા હતા. સ્કૂલના ભૂલકાઓએ પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાભ લીધો હતો અને સમગ્ર કાર્ય એક પ્રેરણાત્મક બન્યું હતું.